હલો ગાઈઝ, આવી ગયા છે વિરેન્દ્ર અંદર પાછો ગેમ પ્લે કરવા. અત્યારે કન્નુ જીજે ફોર કન્નુ, ભાઈ ભાઈ કન્નુ બનુ બધા લઈને આવ્યા. ઉતરતા હવે થોડુંક કામ આવી ગયું હતું એટલે ઘડીક એક ના એક જગ્યાએ ઊભો હતો એટલું કાપી નાખ્યું. બાકી આપણો કન્નુ કોણ મરી ગયો? કન્યુ દે ને ભાઈ. એ આગળ બંદો બંદો આવજે આવજે. હવે મને માં ગોળી ફોડી મારી ઉપર એ તો.
आगे विषय
आगे विषय
જ
संभल के जा,
संभल के जा,
માર્ક કર્યો જ્યાં છે એ બાજુથી આવતો. હાલ હું આ બાજુથી જાઉં છું. ના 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 ના
आगे विषय संभल के जा।
आगे विषय संभल के जा।
એવો હાલ ઓકે.
અરે
અરે મારી નાખો તું મુંજામાં.
કવર વાળા ભાઈ.
કવર વાળા ભાઈ ચાર નંબર ઠાકોર ભાઈ આવો આવો ભાઈ, અરે આવો. દવાઓ નથી ભાઈ,
ठीक है ठीक है।
लोकेशन मार्क की है ब्रो।
लोकेशन मार्क की है ब्रो।
દવાઓ લેવા જવાની છે. અંદર બંધો છે હો. હું છે ને આ દાન પેટી ખોલી નાખું છું, કાંક મળી જાય તો. હાલ મળી ગઈ શિલ્ડ મળી. હાલ હાલ એ હું શિલ્ડ ખોલીને જાઉં છું તો આવા ઉપર હાલ શિલ્ડ કરીને જાઉં છું. હાલ એમ હવે હોગા ના મજા ભાઈ. હાલ હાલ આવ.
ના જા.
જો ઉભો. હા અકેલા જાટ ભાઈ, અકેલા રુદુ ભાઈ. અહીંયા તો અમારા ભેરિયા એકલા જ હોય ભાઈ, ગમે એના બેફામ જ ફરતા હોય, તમારે મારી લેવાના ગમે ત્યારે ભેગા થાવ.
હિલિંગ ન મળેલા, હિલિંગ હોય તો આપો.
હિલિંગ હાલે જોય મોટી હેલકીટ મૂકી.
मुझे कंज्यूमेबल्स चाहिए चाहिए।
सप्लाईज है, चाहिए क्या?
सप्लाईज है, चाहिए क्या?
હાલ હાલ અમે હેઠેની સાઈડે બંધા છે. હાલ હાલ પછી
ठीक है ठीक है
લ્યો
એ
આઈક્યુ સોલ. ઓ હે હો જોડી દીધો અડધો તો. એ એક જ ગોળીનો છે, એક ગોળીનો તો નહીં પણ બે ગોળી તો મારીશ એટલે મરી જ જાહે.
ઇધર ઠાકોરજી.
Thakor gaming where going where going brother, come ઇધર.
હા, ફરી ફરીને આવે.
મારજો તોય આઈક્યુ વાળાને. બસ
અરે એક નંબર. આવો આવો, ફિનિશ કરો એને.
રિકોલ કરો, રિકોલ રિકોલ રિકોલ. મારો ડાકલો હલતોય નથી, જો હલવાનું જ નહીં.
આપ્યું હો ભાઈ, કવર આપ્યું.
હલો તો કોક એમ થાય ને કે ઓનલાઈન ઓફલાઈન જ ઊભું રહેવાનું. હા રિવાય થાય ને પછી માથું ઊંચું કરવાનું.
ठीक है ठीक है।
દવાઓ લેના જાના પડેગો મેરો ભાઈ.
कंज्यूमेबल्स चाहिए रे।
कंज्यूमेबल चाहिए रे।
હાલો હાલો હવે અંદર કરો, અંદર કરો ભાઈ. તમે એને તો હાંસ પાડી દેહો. ઓહો રુદુડો જો ચમકાવે કેવો કા હારો. લે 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 લે, હારો કલેજો અહીંયા આવું કરતો હતો બિચારો બિચારો, બહુ દુઃખ થયું તારે પર આવું થયું. કાંઈ વાંધો નહીં, બધું રાગે પડી જાય ભાઈ. હેન્ડસ્પ્રી લઈશ ને પછી તને પગલાવા મળશે કે આમથી ને મારી જાય છે. એ ખોલું છું.
ખોલ ખોલ.
એમજી આ લેવાની હોય, બબે પીપી ભાઈજાન છે, એ તો મેં અત્યારે જોયું. M G M G M G M G M G M G વેખી ગઈ વેખી ગઈ વેખી ગઈ ગઈ ગઈ. હાલ M G, bye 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 bye.
Please, Please recall me.
હાલે આગળ બંદા છે. એ તારી બોટીઓ મરી ગયો કોક રુદુડો દિનકો. એ બોટીઓ હતો આવી જતો, કારણ કે બંધોય હોય કે કાંઈ નક્કી નહીં ભાઈ, આ ઘરમાં બહુ કેમ્પરિયા બેઠા હોય છે. એ જો ઊભો જો ઊભો.
Watch out! Watch out!
આનું નામ શું છે? કોંગ એવું કાંક છે. અરે રે ઓલો વયો ગયો યાર.
आगे विषय संभल के जा।
ના ના ના, આવ્યો આવ્યો આવ્યો, બાજુ નીકળો નીકળો. ડીંગ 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 ડંગ ડંગ. એટલે એ ક્યાં આવે છે? જો તો ખરા. ક્રો એટલે કાગડો, કાગડો કાળો કાવતરો.
Awesome. Awesome. Please recall me.
A
Call me.
માર કવર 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 દે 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 દે.
કવર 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 લ્યો.
પેલા દે ના.
હું થયું રુદુડા? એ રુદુડા,
જો આખો ઓપન માં આવીને ફિનિશ કરી ગયો.
એ એટલો ફરક પડે ભાઈ. તું મારી યારે રે અને બીજા ભાઈ બના રે ને,
જા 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 ગઈડા જલ્દી વચ્ચે બોલાય મને હાલ.
મારી યારે રે ને તો તને પ્રોપર કવર મળે ભાઈ. આપણી બેને સિનર્જી મળી ગઈ છે ભાઈ હવે. હાલ હાલ ચાર નંબર ત્યાંથી નીકળો તમે.
Let's go. Let's go.
હાલો હું અહીંથી આવું છું. મારશે તો ખરા ને તમને ત્યાંથી નીકળો છો એટલે.
બોલાય ફટાફટ હાલ.
ઉભો રહે આને મારી નાખું પેલા. એક બંદો વિજય આવી ગયો, ચાર થઈ ગયા. હાલ ડિંગ ડંગ ડિંગ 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 ડંગ ડિંગ. મજા આવી ગઈ ભાઈ મને તો. એક બે ત્રણ માર્યા કા?
Awesome.
હા ત્રણ માર્યા.
Awesome.
વન વી થ્રી તો આરામથી થઈ જાય છે, એટલે એમાં કઈ મોટી વાત છે નહીં ભાઈ. ભૈયા વાલ એ ઉડવાનું. ભાઈ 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 ભાઈ. એટલે કનુ આવી ગયો. કનુ બે બે ફેરું મરી ગયો તો કાં કનુ? ડિંગ ડંગ ડિંગ ડંગ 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 ડિંગ ડંગ ડિંગ.
હું હતો નહીં આખો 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 તારો ઓલો ઉભો હામો હામો ઉભો ને સ્પ્રે દીધો આખી એ ઓલી એમ તો ફોર નાઈન ઉતારી મારી ઉપર.
બંદા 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 ક્યાં છે? એ ભાઈ હું તારી યારે નહોતો ભાઈ, નકર તને કોઈ મારી જાય એ વાતમાં દમ નહીં ભાઈ. હાલ હાલ હવે નીકળવી અહીંથી, હવે અહીંયા કઈ છે નહીં.
છે કે બંદા અહીંયા?
Watch out! Watch out!
ભાઈ ખાતર એ જો ચડે, જો ચડે. અરે લખોટા. ઓહો, કેદી નંબર સાતસો છોતેર. બોટિયો મરી ગયો. એ બોટિયો, અરે રે બોટિયા, જગ્યા ખોટી દે ફેરવી નાખી.
Awesome. Awesome.
હવે એક પ્લાસ્ટિક ને જે મારી નાખ્યો. લે તારી લેજન્ડે માર્યો. હા તારી લેજન્ડ દિનકા તું જો ભાઈ. હવે એ ગાઈજીસ, તમને નહીં ખબર હોય, રેકોર્ડિંગ મેં થોડુંક ઉતરતા હોય. લેજન્ડ છે ને એ ગુજરાતનો કેટલા બાવી હેશટેગ બાવીમાં નંબર ગ્રેનેડ છે. અમારા લોબીમાં ઊભા હતા ને તારા ભેગો થયો
એ ઓલો જ છે ને.
ગ્રેનેડ. સ્કોડ આવી ભાઈ એની. ઓહો, ડેમેજ પીડ્યું જ છે લગભગ તો. પણ એ ગુજરાતનો ગ્રેનેડર છે, પણ આ ભાવનગરના ગ્રેનેડર સામે કોઈનું કાંઈ આવે કેતો તમે કેમ?
ये बढ़िया था गुरु।
આ તો ભાવનગર તો એ ભાવનગર કહેવાય ભાઈ, ગમે એને પડે. એ આ બાજુ છે ઓલો લેજન્ડ, આ બાજુ છે, મારજે એને.
आगे विषय संभल के जाना।
તું આ બાજુ આવે છે. અહીંયા મારી સામે પાછળથી આવતો તું. હે ડીબીએસ. અરે રે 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 રે, ચક્કુ મારને દે, ચક્કુ ચક્કુ બ્રો.
હવે ઘૂમ કે આવે.
આ નીકળા. અહીંયા અમે ભાવનગરમાં અડધા થઈ જાય છે નંબર લેવા હાટું, અને તમે હારા ગુજરાતમાં લઈ જાઓ છો. આપણું એક હજી કિલ નથી થયું, આવી ગયું. મેં જ માર્યો તો આવી જ જાય ને ભાઈ. કેવો ગ્રેનેડ કેમ હતો ગાઈજીસ, કોમેન્ટ કરી દો. અને ગાઈજીસ, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર હો, તમારે સપોર્ટથી આપણે વન કે કમ્પ્લીટ થઈ ગયા છે આપણી ચેનલમાં. બહુ એટલે બહુ આભાર તમારો.
લીધો.
બસ હવે આપણે આમ આગળ જાતું રહેવાનું છે, સપોર્ટ કરતા રહેજો.
ફટાફટ પથ્થર આડો.
ફૂલ બાકા જીકી તમને મારે દેખાડો નહીં, તમારે સપોર્ટ કરવાનો, બાકા જીકી દેખાડવાની જવાબદારી મારી.
બચી ગયો. એક જ છે, આવો એક જ છે, બધા જઈને કરી જાવ. ફિનિશ કરેલા, ફિનિશ કરે માં.
એ ફિનિશ થઈ ગયું તો હું લેવા ત્યાં દોઢો થઈને આગળ જતો હોય છે. ઇમોટ જોતું ખાલી ભાઈનો વન વી થ્રી કર્યું,
એ પેટી ની, એ પેટી ની, એ.
વન વી થ્રી કરી નાખ્યું. તે નો માર્યો હોત ને તો વન વી ફોર થઈ જાત ભાઈ મારું. કાંઈ વાંધો નહીં ભાઈ, હાલા રાખ્યા આવું ઝીણું ઝીણું તો ઝીણું ઝીણું નહીં હાલે તો કેદી હાલશે ભાઈ.
I'm recalling a teammate.
ટીપે ટીપે હરોવર ભરાય.
Thanks, thanks.
ઓહો, કન્નુ આવ્યો, કન્નુ મારો ભાઈ આવ્યો આવ્યો. માર માર ચાર નંબર શું કરે છો? અપાર્ટમાં બંધા છે.
માઇક માંથી ગલાવાય.
ગલા તો <laughs> એમાં શું ગલાવે? તને મેં કીધું તું ને
আমার কাছে আমার কাছে সাপ্লাইজ আছে। আমার কাছে আমার কাছে সাপ্লাইজ আছে।
બે હેડાલ મને જલ્દી હાલ લઈને ડાયરેક્ટ ભરાઈ બોમ્બ દે બે સાઈડ.
અપાર્ટમાં બંધા છે, ઉભો રે અહીંથી કડંગ કડંગ કરવા દે. એક એક માથામાં તો અડે છે ઝીણી ઝીણી.
હાલ હાલ.
ઉભો રે ને, પણ ઘડીક શાંતિ રાખ ને, અહીંથી એકાદો નોક થાય તો કરવા દે ને.
બે હાલ.
માથામાં અડે છે પણ મરતો નથી.
દીકરા એમ નો નોક થાય, જો હમણાં નોક કરું.
હાલ તું નોક કર ને તો તને ભાઈડો કહું. જો બસ બધા એમ જ કે પછી ભાઈ હું એમ જ તે કહું.
ક્યાં ગયા? કાઢ ઓલું કાઢ, હાલ ડાયરેક્ટ ભરાય.
કાઢ કાઢ હાલ બે સીધી મેનમાં લઈશ.
સાઈડ થી સાઈડ થી લે.
ફાઇટ ઓટીઓ માર્યો.
ઓલું વચ્ચે નું ઓલું આવે ને ત્યાં ઊભી રાખી દેજે બીજા માળે.
હા વાંધો નહીં હાલ. એ અહીંયા જ છે. એ હલવાણો, હું હલવાણો કેમ એવું લાગે છે? લે વાહ.
Don't give up. Your teammates can still recall you.
એ કનુ તું ઉયો જા, કનુ પાછો વળ, પાછો વળ, તું અહીંયા આવતો જ નહીં, અહીંયા આવતો જ નહીં. બસ લે રિકોલ કરતા. અરે મને તો ભાખડે ભરાઈ દીધો, અહીંયા આવવાનું જ નહોતું. એ બહાર કાઢું છું, મારજે. એટલે ઓલી બાજુ બહાર નીકળો. બસ એસ ટુ કે હારો જીનકો ફિનિશ જ નાખ્યો હારા મને.
I'm recalling a teammate.
Recalling a teammate.
એને એમાંય ન થયું કે બિચારાને ફિનિશ ન નખાય એમ.
Thanks.
ठीक है ठीक है।
Thanks.
પેટી ન લૂંટતા હો મારી પેટી. અરે બધું લૂંટી જાય નકર કાંઈ ભાડું નહીં મૂકે.
I got supplies. I got supplies.
Supplies.
Supply જ નથી જતું ભાઈ. તું છે ને મારી પેટી લૂંટવા દે. જો મારી પેટી પાસે આટા મારે છે ભમરાળો. લૂંટી જો કે યુએમપી કાઢવા દે પેલા. ના ના હો ભાઈ, આપણી ગનું તો પડી છે એટલે it was good. Hello hello. એ ગાડી ગાડી. ઓહો, આ તો બધી બાજુથી હલવાના ભાઈ. ચડ ચડ ઉપર. એ જવું ઉપર. અરે રે thank you સોલ. અલા સોલ વાળા આમાં ક્યાં આવે છે ને કે આ લેન્ડ ટુર્નામેન્ટ નથી હો ભાઈ, આ હાદી ક્લાસિક મેચ જ છે. અરે યાર બોમ હાથમાં તો નકર મારું કિલી આવે. ચાર બંદા છે. કોણ છે? ઠીક ચાર નંબર જ છે ને. સામેની બિલ્ડિંગમાં છે. એલા વાંધો એ છે, બીજો વાંધો નથી. વાહ ઓહો વાહ ભાઈ વાહ, ચારે ચાર બમ ખેંચી દીધા. હું તો મોલી ખેંચવામાં ખેંચવામાં રહ્યો. મને આ બાજુ ના જવા દે ને, આઈને આવીને મારી નાખે ભાઈ તું. લે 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 હેરી ભાઈ, હેરી પોટર. પણ એ માણાની જેમ માર, માણાની જેમ આડન ધડ લેવા જ મળ્યો છે.
આય ભાઈ વન વી ફોર આર વન એની એને ઓલી બાજુ એટલા બંદાને માર્યા તારા ભાઈ.
હાલ હાલ, અહીંયા ઇનામ આપી દઉં તને, ઇનામ જ દેવાનું છે ભાઈ. તે બંદા આટલા જ માર્યા, ઇનામ તો દેવું પડશે ને. કાંઈક ગાડી બે ગાડીમાં બે, કાંઈક ગાડી નહીં.
कार में बैठ कार में बैठ रहे
હાલને બે ને ઝાડુ એક તો નીકળતું નથી, હાલ નીકળી ગયું. હાલે બે ને
कार में बैठ कार में बैठ रहे।
ક્યાં હો?
હે દિનકા અહીંયા બહાર શું આય ને ભાઈ. હવે ક્યાં બંદા ક્યાં છે હવે એ એક ગોતવાનો જધમારી રહે ને. કેટલા માર્યા છે હે ભાઈ?
લોકેશન માર્ક માર્ક કરા.
મારે તો દસ ને તો માઇન પૂગ્યું છે.
I got supplies. I got supplies.
તો કે હે નહીં હો હારો. અહીંયા પાંચ તો અહીંયા મારી નાખ્યા ભાઈ એ તો. ઘાપ ગુપ ઘાપ ગુપ ઘાપ ગુપ.
I got supplies.
ડીબીએસ વાપરો છો, કોકનો ગેમ પ્લે બગાડો છો, ડીબીએસ હાકી હાકીને શોર્ટ ગન હાકીને ઓટોમાં મારો તો ખબર પડે ભાઈ. કનું બંદા બંદા હોય તો કેજે હો ભાઈ. ટાણા લ્યો
Help!
માર્યો કોનો ટીમને.
એ ઓલો જ છે જો હમણાં માર્યો તો અપાર્ટમેન્ટમાં એ. ચાલ જઈએ, ચાલ ચાલ.
ચલ જઈએ ચલ જઈએ.
એટલે બોમ્બ ખેંચવો છે લે હવે તો. તું જરા જરા બોમ્બ ખેંચ ત્યારે હું આ ઢળેચું કરી દે ભાઈ.
અહીંયા આવી પછી સ્કેન કરજે.
કનું માઇક તો ખોલ, તો કંકુ ના કરવી તારા માઇક ખોલ તો. બાકી તો કેમ ભેગું થાય ભાઈ? કઈ જઈશ આપણો વિડીયો એક દી પછી આવે છે, કારણ કે બાર ગામ આવ્યો, બાર ગામ આવ્યો છો ને એટલે થોડુંક આમથી આમ થઈ ગયું, ન કરતો રોજ આવે જ છે એ તો ખબર.
કઈ હવે?
એ બે ત્રણ બંદા છે. અરે રે બાર આવી ગયો, નકર મારી નાખે તને. એલા ઠેક ને એક તો આ વંડીયું મોટી કરી નાખી છે એના તો કે રેક સૂટ પહેર્યા છે પણ કઈ કામના નહીં ભાઈ. બંદા જ્યાં છે તું કે ખાલી બંદા વાળાના તો ઓલા હું બંદા હું એક સૂટ વાળા તો ગોતી ગોતીને જ મારવાના છે. આ ઓલડેટ થયું કે હજી બાકી છે?
જો હવે આની ભાઈ બોમ્બ હતો. બોમ્બ નો કોને ખબર, મને બોમ્બની લત લાગી ગઈ છે. બોમ્બ તો મને એકલા ઉપાડા બહુ ગમે, ફૂટે કે ન ફૂટે. હા જો વિડીયોનું હું બે બામ ગામડે આવ્યો છું ને ગાઈઝ, કેટલા આજે બીજો દી છે. કાલ કદાચ વિડીયો લગભગ નહીં આવે, પમદીથી રેગ્યુલર થઈ જશે આપણું. આજ આવશે એટલે કાલ નહીં આવે, પમદી આવશે.
બે
આજે તોય હું ટાઈમ કાઢીને બેઠો છું એડિટિંગ કરવા. અહીંયા ગામડે ટાવર નથી આવતો ને એટલે નકર તો અપલોડ કરી દઉં. ગામના વાઈફાઈમાં કરવું પડે છે. ચોરિયા બંદા
लोकेशन मार्क मार्क किए ब्रो।
જરા કિલ હાટુથી અહીંયા ઠેઠ ઊભી રાખી બોલ. કિલ નો આવે, ચોરાઈ ગયું.
Emotional damage.
એ હારો ચોરી ગયો એ મારું કિલ. એની માસીને દે. કઈ ગનથી પાછો ખબર, ઓલે ફાર્મસથી ચોર્યું બોલ. હારા લખોટા એ ફાર્મસ નહીં, ક્યુબી ઝેડ, ક્યુબી ઝેડ. અત્યારે ક્યુબી ઝેડ હાકે બોલ. કોક ત્રણ હતા હતા વાહે નામમાં ગોતવો પડશે. અને અંદર એક બંદો છે, જીવતે જીવતો હળગાવ. અંદર જ છે, હાલ હળગો લાગે. હમ હમ હાલ હાલ કિંગ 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 ડિંગ ડાંગ ડિંગ ડિંગ ડાંગ ડિંગ. બંદા છે રુદોડા તારી પાસે તો કેજે હો ભાઈ. હા છે જ તે જો.
बढ़िया काम, बढ़िया काम किया।
આવું છું આવું છું. ઓહો જો હત્તાવાળા નોક કર્યો ઈ જ તે. વન વી ફોર કરવું તું તારે હે? તને કરવા દેતો હોઈશ વન વી ફોર. કિલ જ ચોરે છે એકલા બમરાવે છે આખા ગામના. હે હજી કેટલા બંદા? એક બે બે બંદા બાકી ને હવે. ચાલીસ ને ત્રણસો દો દે બજદે લલકારે ને. હાલો હાલો હવે નીકળો નીકળો, બે બંદા જ છે બે.
कार में बैठे, कार में बैठे।
હાલ જો હારી પાસે હારી ના પાસે કિલ બધું છે ને તો નોખો આટા મારશે કિલ લેવા હાટુ, નકર આપણી ગાડીમાં સોટી જાય. કાંઈ વાંધો નહીં ભાઈ, હવે તને નો બેહારું કોઈ દી આપણી ગાડીમાં. ડિંગ અહીંયા આઈ છે ઓલાની ઓલ્ડ નહોતી થઈ ને એટલે એકાદો બંદો અહીંયા આઈ છે જ તે. પાણાણાણાણા, હમ પાણાણાણાણા. હા છે જ તે, આમાં જ છે, આમાં જ છે. પર ચડી જવું પડે. અરે અરે યાર કેન્સલ થઈ ગયું. કેવો મસ્ત મોકો હતો.
આ ઓલા જ છે લા બોમ્બ વાળા.
બોમ્બ વાળાને તો ઓલરેડ કરી હતી ભાઈ, બોમ્બ વાળા નથી. એટલે જો પેનિકમાં. અરે ઠેક ને યાર, આ છે ને મોટું કરી નાખ્યું ને હાવ બેકાર વસ્તુ. જો બસ મારી નાખ્યું. જો નીકળો નીકળો ભાઈ, અહીંયા કાંઈ બાઇકમાં નથી આવતું. બાઇકમાં ભમરો છે ભાઈ, બાઇકમાં ભમરો છે. ડ્રોપમાં કાંઈ છે કે નહીં? ઓલાનું ભાવનગરનું ઓલામાં ટાઇટલ તો લેવી. લ્યો ગ્રાછા મીન્સ કે ગરોજા ક્યાં
હા, હીરો અહીંયા છે.
ઘરે? બરોબર, ઈ કિલ તો આવવું પડે અમારે. એ જો બેઠો. હમ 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 હમ.
We're the best. We're the best.
બિચારાનો કિલ વયું ગયું. અમારે ઘણા ગયા ભાઈ, કાંઈ વાંધો નહીં, હાયલા રાખે આવું તો ઝીણું ઝીણું હાલે નહીં તો કેદી હાલશે. ચિકન તો થયું. હાલો ગાઈસ, જો વિડીયો મજા આવી તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વિડીયો, અત્યારે લગી બાય બાય.